હમણાં જ આપણે અનંત અંબાણીના વીડિયો ઘણા બધા જોયા હશે, રીલ પણ જોઈ હશે, પરંતુ આ અનંત અંબાણીના જીવનમાંથી અદ્ભુત પ્રેરણા મળે એમ છે. માત્ર પ્રેરણા નહીં, પરંતુ આપણા જીવનનો દ્રષ્ટિકોણ પણ બદલશે, આપણા સંસારનો પણ દ્રષ્ટિકોણ બદલશે, એ સમજવાનો થોડો પ્રયત્ન કરીએ. અનંત અંબાણીએ જે આ દ્વારકાધીશની આ યાત્રા કરી, પદયાત્રા કરી, સર્વપ્રથમ તો અનંત અંબાણીના ચરણોમાં કોટી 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 પ્રણામ. કારણ કે એક ધનાઢ્ય વ્યક્તિ જે પૈસા, ટકા, બધી જ રીતની બધી જ પરિસ્થિતિ એના જીવનમાં સાનુકૂળ છે, પૈસાની જ્યાં ખોટ નથી, ત્યાં પરિવાર પણ અદ્ભુત સારો મળ્યો છે, લગ્ન પણ થઈ ગયા છે. એક સાંસારિક વ્યક્તિને જે જરૂર હોય એ બધી જ જરૂરિયાત, કીર્તિ, એ બધું જ પ્રાપ્ત થઈ ગયું છે. કંચન, કામિની, કીર્તિ, જે આ ત્રણ વસ્તુ જેને પ્રાપ્ત થાય એના માટે જ આપણે વલખા મારીએ છીએ, પરંતુ આ બધી જ વસ્તુ એને પ્રાપ્ત થઈ છે. છતાં પણ આવા વ્યક્તિઓ કે જે દુનિયાની નજરમાં બહુ જ ધનવાન હોય, દુનિયાની નજરમાં બોલું છું, પાછળથી સમજાવીશ, ભવિષ્યમાં પણ સમજાવીશ, દુનિયાની નજરમાં બહુ જ ધનવાન વ્યક્તિ હોય, પરંતુ આવા વ્યક્તિઓ જ્યારે ભગવાનમાં આસ્થા રાખીને ભગવાનના માર્ગે ચાલે છે ને, ત્યારે આ સંસારની કાયાપલટ થવામાં બહુ વાર નથી લાગતી. અને એટલા માટે કે જનરલી સામાન્ય વ્યક્તિ આવા ધનાઢ્ય વ્યક્તિ હોય, રૂપિયે પૈસે ટકે બહુ જ સુખી હોય, સંપન્ન હોય, એ વ્યક્તિ જો ધર્મનું આચરણ કરે ને તો સામાન્ય પ્રજા સહજ રીતે ધર્મનું આચરણ કરે, સહજ રીતે એને આસ્થા ભગવાનમાં થાય અને આ આસ્થામાં વધારો પણ થતો હોય છે. એટલા માટે જ કદાચ આપણા સનાતન ધર્મની અંદર રાજાઓ, મહારાજાઓ આટલા પવિત્ર હતા. જનક રાજા, પરીક્ષિત રાજા, આ બધા રાજાઓનું જીવન પણ અદ્ભુત હતું, બધું જ હતું, વૈભવ, સંપત્તિ, બધી રીતે સુખી હતા. છતાં પણ એમના જીવનની અંદર ધર્મ એ પણ પ્રધાન હતો. અને એ ધર્મની કારણે એ સમયને આપણે સતયુગ કહીએ છીએ, એ સમયને આપણે શ્રેષ્ઠ કહીએ છીએ. કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જો ધર્મના માર્ગે ચાલે છે ને, અને જો ધર્મને સાચી રીતે સમજે છે અને સમજાવનાર પણ ભક્તોને સાચી રીતે સમજાવે છે ને, તો આ સંસારનું દ્રશ્ય અદ્ભુત રીતે બદલાઈ જાય અને આ સંસારને વાસ્તવિકતામાં આપણે માણી શકીએ. દરેક જીવ પ્રાણી માત્ર, સંસારના દરેક જીવ એ સારી રીતે આ ધરતીમાં સુખપૂર્વક રહી શકે.
તો અનંત અંબાણીના આ પદયાત્રામાં સૌથી વધારે જે સ્પર્શી હોય ને તો એક કે એમને તમે ઇન્ટરવ્યૂમાં એમના શબ્દો સાંભળ્યા હશે તો એ શબ્દોની અંદર પણ છે ને તમને અવશ્ય એક વસ્તુ દેખાઈ હશે કે વિનમ્રતા. બસ મારી આસ્થા છે, મારી ભક્તિ અદા કરવા અને બધા ભગવાન આ યાત્રાથી ભગવાન સર્વનું ભલું કરે, આવી અદ્ભુત ભાવના માણસમાં આવે ક્યારે? એક જ દિવસમાં આનો જન્મ થતો નથી. આનો જન્મ થવા માટે માતા પિતાનું પણ એટલું જ યોગદાન જરૂરી છે. એટલે એમના માતા પિતા નીતા અંબાણી અને મુકેશભાઈના ચરણોમાં પણ મારા કોટી કોટી પ્રણામ, કારણ કે આવા અદ્ભુત સંતાનના ઉછેરમાં મા બાપનો પણ બહુ જ મોટો યોગદાન હોય છે. એ કદાચ આપણી નજર સમક્ષ ના આવે, પરંતુ દરેક માતા પિતાઓએ આ વાત અવશ્ય સમજવા જેવી છે કે તમે તમારા બાળકને ધાર્મિક બનાવો, ધર્મવાન બનાવો, નહીં કે કટ્ટરવાદ. એમાંથી થોડા મુક્ત રાખજો. ધર્મ એ ક્યારેય કટ્ટરતા નથી શીખવાડતો. જનરલી અત્યારે ધર્મની વ્યાખ્યામાં અને કટ્ટરતા એ વધારે ઘૂસી ગઈ છે કે મારા ભગવાન, તારા ભગવાન, જે સંસારિક વાતો હતી ને એ સંસારિક વાતોને, સંસારિક વાતો કેવી કે આ મારું છે, આ મારું ઘર, આ મારી ગાડી, આ મારી જમીન, મારું તારું, આ સંસારી લેંગ્વેજ છે. પરંતુ આ જ લેંગ્વેજને આપણે ધર્મમાં પણ નાખી દીધી અને એટલા જ માટે ધર્મથી જે લાભ ઉઠાવવાનો હોય છે એ લાભ આપણે ઉઠાવી શકતા નથી. ધર્મ સાચા અર્થની અંદર સમાનતા, પ્રેમ, કરુણા, દયા, આ બધા એના સહજ ગુણો છે. પરંતુ ધર્મ માણસ યોગ્ય રીતે ચાલી કેમ નથી શકતો? તો ત્યાં કાં તો એને યોગ્ય સંગ નથી મળતો, અને યોગ્ય સંગ નથી મળતો, પોતાની ઉત્કંઠા પણ એટલી હોતી નથી. એ ઉત્કંઠાના કારણે પણ સત્યને જાણવાનો એ પ્રયત્ન કરતો નથી. બસ જે કંઈ પણ સત્ય કોઈ બોલે છે, સાંભળે છે, એને સત્ય માનીને આંધળું અનુકરણ કરીને ચાલવાનો પ્રયત્ન કરે છે. પરંતુ એમાં પોતાનો વિવેક, પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ નથી કરતો. અને એ અત્યારના મનુષ્યમાં બહુ ઓછો છે વિવેક જ. શું એ પોતાનો વિવેક દોડાવવાનો માટે છે ને સત્સંગ. જેટલું તમે સત્સંગની વાતો, જ્ઞાન એ સાંભળશો, જીવ પ્રાણી માત્રમાંથી તમે કંઈક ગુણ ગ્રહણ કરવાની વાત શીખશો, તો તમે જ પોતે ધર્મવાન બની જશો. અનંત અંબાણીની આ ધર્મયાત્રા એમના માતા પિતા અને સમગ્ર જે પણ કંઈ ભક્ત સમુદાય હશે એમાં શ્રદ્ધામાં જો વધારો થયો, એ બધું જ અનંત અંબાણીના હૃદયની અંદર આમ કંઈ નહીં દેખાય, પરંતુ એના હૃદયની અંદર એક આધ્યાત્મિકતામાં એમના અંદર પણ વધારો થયો હશે. અને આવા મહાન વ્યક્તિઓ, મોટા વ્યક્તિઓ જ્યારે ધર્મના માર્ગે ચાલે છે ને, ત્યારે સમજવું કે સંસારની અંદર ખોટા કામ, હિંસા, આ બધું જ, આ બધાનો નષ્ટ, આ બધા ઓછું થશે. એકદમ દેખાશે નહીં, પરંતુ થોડા થોડા પ્રમાણમાં તમને ઓછું થતું દેખાશે. કારણ કે એક ધર્મવાન વ્યક્તિ જ્યારે આવા અધ્યાત્મના માર્ગે ચાલે છે ત્યારે ધર્મના માર્ગે જે કોઈ પણ ચાલશે ત્યાં ધર્મમાં, કોઈ પણ ધર્મ હોય ત્યાં સત્યની વાત હશે, હેલ્પની વાત હશે, કરુણાની વાત હશે, દયાની વાત હશે. આ બધી જ વાતો દરેક ધર્મમાં શીખવાડવામાં આવે છે. એટલે ધર્મ એકંદરે તો બધાને છે ને સાચો મનુષ્ય જ બનાવે છે. માટે મને બસ આ અનંત અંબાણીની આ યાત્રામાં બહુ જ આનંદ થયો અને ફરી વખત આ અનંત અંબાણીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. ભગવાન બુદ્ધની વાત આપણે સાંભળી છે કે આટલું બધું ત્યાગ કરીને, ગૃહસ્થ ઘરનો પરિવારનો ત્યાગ કરીને ભગવાનને જાણવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે નીકળ્યા. પરંતુ બહુ જ એ જ ઉદાહરણ અત્યારે અનંત અંબાણીમાં આપણે લગાવી શકીએ, પરંતુ સામાન્ય વ્યક્તિ એ આ ઉદાહરણને ત્યાં લગાવવા માટે યોગ્ય નહીં કરે ગણે. એનું કારણ પણ એ છે કે હા ચલો તમે એમ કહી શકો કે 1% તો કહેવાય ને, પરંતુ મારા મતે તો એ એમની આ યાત્રાનું પ્રથમ પગથિયું છે. એ જ એમની મહાનતા, એ જ એમની ધાર્મિકતા, એ જ એમની કરુણા. અને એમને જે જામનગરની અંદર અબોલા પશુ પક્ષીઓ માટે જે વન બનાવ્યું છે, જે અદ્ભુત નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે, એ બધી જ ભાવના પાછળ એમની ધાર્મિકતા, એમની સત્યતા, એમની કરુણા એ છલકી ઉઠે છે. ધન્ય છે આવા મહાન પુરુષોને, ભલે સંસારિક જગતમાં હોય, પરંતુ એમની એક ચેષ્ટા, એક કાર્ય એ અમારા માટે તો વંદનીય છે, સમાજના દરેક જીવો માટે વંદનીય છે. માટે અનંત અંબાણીના માતા પિતાના ચરણોમાં, એમના પત્નીના ચરણોમાં, એમના દરેક સભ્યો પરિવારના ચરણોમાં કોટી કોટી પ્રણામ કે આવા સંતાનને ધાર્મિકતા બનાવી રાખવા માટે પણ પ્રોત્સાહન આપે છે. ધન્યવાદ, ધન્યવાદ. આપણે પણ અંતમાં એટલું જ કહીશ કે આપણે પણ આપણા પરિવારમાં ધાર્મિકતા ફેલાવવા, ધાર્મિકતા અપનાવવા માટે સ્વયં પહેલાં ધર્મનું પાલન કરીએ અને પછી આપણા બાળકો, સંતાનો, પરિવારના દરેક સભ્યોને ધર્મ સાથે જોડીએ, મંદિર સાથે જોડીએ, શાસ્ત્ર સાથે જોડીએ, સંત સાથે જોડીએ. કારણ કે આ ત્રણ, મંદિર, શાસ્ત્ર અને સંત, એ સનાતન ધર્મના મુખ્ય પાયા છે. ધન્યવાદ.